આજ તો ધરો આઠમ છે, તોય સાર લેવા નહીં મળે. પેલા વસઈન ખેતરમાં જવું પડશે. ઈયન ખેતરમાં ઘણી સાર છે એટલે જવું પડશે ઈયન ખેતરમાં. અલ્યા, આ કાનું રખડેલું હે? આ લ્યો, સાર લે તો જોર આવતી હશે એટલે છૂટું રખડવા મેલ લીધું. લ્યો, આ પેલા જોરઈનું જ લાગે રૂ હે. હા, જોરઈનું જ છે. આ સાર લે તો જોરઈને જોર આવે, ઈયન ડોસી લેવા જાતી નહીં, ઈયને જોર આવે એટલે આ છૂટું રખડવા મેલ લીધું. લ્યો, હા, આપણે વસઈ ખેતરમાં સાર. આ જોરબન રેડલી કશું હાડકા બાડકા બધું દેખાય, કશું સાર બાર નાખતા નહીં, કશું નહીં. આ મારા ઢોરો જુઓ ખાલી, ચેવો તાજા માજા હકડી કમ ઊભો હી. આ જોરબાન તો કશું સાર બાર નાખતા જ નહીં એક ગણ. હું આ સાર લેવા જાઉં ને વળી સાર નાખું, વળી તો ઢોરા હમત હોય. આટલે સાર આ રહી વસંત ક્ષેત્રમાં સાર તો જબર ઊભી છે. આટલેથી ચાલુ કરું સાર લેવાનું.
અલ્યા, ઓલી કોણ બેઠું બેઠું સાર લે હે? મારા વાળે મને ખબર જ હતી કે ડોહા ચોરી કરવા આવશે. લે હરિયો એકણ જે કોણ છે આ? એ બન્યા, ઓય શું કરે તું બેઠો બેઠો?
હા વસાઈ આવો.
કેમ આયા હતા ઓય કણ?
અરે આ થોડું સાર લેવા આવ્યા, તમારે ઢોરણ નાખવી હતી એટલે.
અરે વેલા વેલા બા મારે છેટું ને થોડું વેલા વેલા શું પીન ફરે છે? કેમ આયા તો ઓય કણ?
અલા અલા, કાલે ધરો આઠા મેં તો સાર લેવા આવ્યો તો હું હોય.
એટલે તમારા ખેતર નહીં?
અલે અમારા ખેતરમાં નહીં ઊભી યાર.
કોકના ખેતરમાં ચોરી કરવા આવે શરમ નહીં આવતી તને?
અલા મારા ઢોરો કાલ ના ભૂસે મરી.
અને તું વળી ક્યારનો ભેંસો રાખે રે?
હું રાખું, મારે બે ભેંસો છે મોટી.
દારૂડિયા વળી ભેંસો રાખતો હશે?
અલા તમને ખબર નહીં, મોટી અડીખમ ભેહો માર જોડે.
આ ખેતર મારું છે, તું આ ખેતરમાં સાર લેવા આવ્યો છે ને, નેકળ સોનો માનો નકર મેલવી પડશે એક લબુ વાળી.
અલા વસાઈ, એટલે તમે યાર ભાઈબંધ નહીં, આજનો દાડો સાર લેવાડે, હું કાલે નહીં આવું કાલથી.
હું મારું નામ છે વસઈ, હું કોઈની શરમ આટલી વેઠતો નહીં, તને ખબર હે ને?
અલા મને ખબર છે, પણ વસાઈ આટલું આજનો દાડો લેવાડો, કાલે ધરો આઠમ એટલે કાલ સાર લેવા નહીં આવું હું.
હા તો મારે આટલી જ સાર છે, મારે બે ગાયો છે, મારે શું ખબર આવું પછી?
એ તો તમે તમારા આગળથી વાઢી નાખજો, હું ખાલી આટલો આટલો વાઢીને જતો રહું.
તો આ માથાકૂટ કર્યા વગર જ્યાં ના કે મને મેલવી પડશે એક. નેકળ હેડ વેલા વેલા.
અલા વસાઈ, અલા લેવાડો આટલી સાર લે.
ના ના, સાર બાર કોઈના મળે, નેકળ.
અલા મારા ઢોરો ભૂસે મરજી યાર.
અલા નેકળ ને હમણે મેલ્યો એક ભાઈ. લે હેડ.
વસાઈ યાર, તમે માનતા નહીં.
વેલા વેલા આવી ગયા છે લો સાર લેવા.
હા રોડો તાણી નહીં આવે તમારે.
અને આવતું ના આ બાજુ ને કે ધોકા ઉપર છે હમણે.
હારું નહીં આવે તમારા ખેતરમાં, અમે બીજે સાર લેવા જાય, તમારે કોઈ
નેકળ હેડ. વેલા વેલા આ જુઓ કે દારૂડિયા મારો છે સાર લેવા આવી ગયો, મને તો ખબર જ હતી. આ જો ના આવ્યો નહીં તો આ દારૂડિયા જ અડધું ખેતર હોય સાફ કરી નાખો છે ટુકડું તો.
દારૂડિયો નશામાં નહીં તો કશામાં નહીં. આ વસાઈને ખબર નહીં પાવર કરી જાય મારા હોમું. હવે તો ફૂલ પીને આવું પણ આખું ખેતર હળગે કેરીસન શોટ ઉપર આવે વસાઈને ખેતરમાં. એ વળી શું ગરમી કરતા હશે? અમી સાર નહીં ભાડી કોઈ ઘણી ભાડી છે સાર લેવા.
અમે તો દેવના દીધેલા ને 24 કલાક પીધેલા. હવે જોવું વસલો ચેવો ના પાડે સાર લેવાનું, ફૂલ પીને આવી ગયો છું. હું જોવું કે વસલો શું ના પાડે રોહે, એના ખેતરમાં જ જાઉં. મને ના પાડે છે ને કે ન તાજો સાર.
અલ્યા આ દારૂડિયા વહેલા તો કાઢ્યો છે, આ પાછો સાર લેવા આવી ગયો. એ બનિયા ઉભો થા,
હા વસા,
તને વહેલા તો કાઢ્યો છે તો તું પાછો મારા ખેતરમાં જેમ સાર લેવા આવ્યો?
અલા તારા ખેતરમાં નહીં આયા, બીજા શેઠે આવ્યા છું. આજે તને શેઠા નહીં દેખાતા બે?
અલા શેઠા તો દેખાણા, પણ તું હીરાને ખેતરમાં બેઠો છે.
અલા ઈરાન ખેતરમાં નહીં આવ્યો, તારા શેઠો પેલા કણા તો હું આ શેઠે આવ્યો છું, હું બીજા શેઠે આવ્યો, તારા ખેતરમાં આવતો જ નહીં હવે હું.
અલા મૂર્ખા, તું પી ગયેલો હે એટલે બે છેડા દેખાય રહી, એક જ છેડો દેખાતો નહીં.
અલા ચો આ ચો તારો શેઠો, તારો શેઠો પેલા કણા તો હોય, ચો તારો શેઠો આવ્યો.
આ ખેતર મારું જ છે.
અલા એ બને ના જેટલા ગોત્યા તમે તો ચારના જે આખો દાડો કરી નાખો.
અલા હું સાર લેવા આવ્યો તો ભાઈ.
અને ગાય ચોઈ ગઈ મારી.
એટલે તમાર ગાય, તમાર ગાય,
તમે ગાય આલી હતી ને હવારમાં કે તમે?
અલા ગાય તો મને ખબર નહીં, લે ગાય થઈ ગઈ.
એટલે અલા હવારમાં મન વહેલો વહેલો રસ્તામાં ભીટકાણો, મન કે 50 રૂપિયા આલો મારે પીવા જાવ.
અલા ચી ગાયની વાત કરો તમે? હા,
એટલે મેં કીધું એમ તો ના આલું, કે 50 રૂપિયા મફત નહીં આવતા. તો મેં મને એવું પૂછ્યું કે આ ધરો આઠમ છે, કદાચ મજૂરી આલ દઉં, ગાયને સાર પૂરો કરાવે.
આરો શું સાર પૂરો કરે?
હા
વહેલા વહેલા મારા ક્ષેત્રમાં ચોરી કરવા આવ્યો સારની.
તો પણ ગાય ચોઈ છે, હું એ વિચારું મારી ગાય ચોઈ છે.
અલા તમાર ગાય પેલા કે હું રસ્તામાં સરવા મિલી ચોક જતી રહી લ્યો.
તો હું તને 50 રૂપિયા છે ના હાલે તા?
એટલે 50 રૂપિયા તો દેશી પોટલી.
તો મૂર્ખો,
આ ગરમી કરતો તો મારા હોમાં હું વધારે પોટલી મારીને આવ્યો લ્યો.
ચાલ અલા પોટલી પીવાને પણ પોટલી પોટલી મારી ગાય ખોઈ તે.
હું સાર લેવા પેલા કણા હતા, હવારે મને સાર લેવા ના પાડતો હતો, ગરમી કરતો હતો આર્યો.
અલ્યા પણ મારા ક્ષેત્રમાં હું શેની સાર લેવા તો મન તો અહીં છું કે મારે તો મોટી મોટી ભેંસો રહી.
ઓને તો કોઈ તંબુરો ઢોર નહીં, તો મારી ગાય હતી એની જોડે.
મારો ઓળસો વહેલા આઈને મને કેટલો બનાવે છે કે મારે તો મોટી મોટી ભેંસો રહી.
કોઈ તંબુરો હોય ઓન તો એને વહેલા હું ગાય આલીને મારી ગાય ખોરાઈ લે.
અલા લ્યો લ્યો, હવે સાહેબ આપણું કામ થઈ ગયું, આપણે હવે હેડે, આપણે લ્યો ઘરે. આપણું તો આપણે તો 50 રૂપિયા પોટલી ના મળી ગયા હતા, આપણે જ્યાં હેડે લ્યો.
તો મારી ગાય કોણ ગોતાવશે?
Yeah.